એક જણો ગુજરી ગયો. ગુજરી જાય લગભગ બધા ઉપર જાય એમ કહે છે. હવે ઉપર તો હું છે મારો રામ જાણે. હું ઘણું ખરું ઉપર જઈ આવ્યો છું, પણ આપણે જેટલા પ્લેનમાં બેઠા હશો તમે, કેટલું પ્લેન આપણે પરદેશમાં જાય એ પ્લેન તો કેટલું ઊંચું વયું જાય. તો ત્યાં કોઈ દિવસ ઉપરથી અલાઉન્સ થયું નથી કે હવે સ્વર્ગ થોડુંક જ નજીક આવ્યું છે, રિલાયન્સના પંપ અહીંયા નખાઈ ગયા છે, તો હમણાં પેટ્રોલ ભરી અને પછી ત્યાંથી નીકળશું. કોઈ દી અલાઉન્સ થયું નથી. પછી ઉપર કેટલું હોય મારો, પણ આપણે કહીએ આમ ગુજરી ગયા તો કીધું ગયા. તો એ ભાઈ ગુજરી ગયા ને તે ઉપર ગયા. પછી ત્યાં આપણે જઈએ ને ઉપર, આ તમને વાત કરું ખાલી, તો આ ટોલ નાકું આવે ને એવો ગેટ આવે, ત્યાં જઈને આપણે એટલે તરત ત્યાં એ વાહડો આડો હોય એટલે બારીમાં લે આપણને પૂછે, હૈયે રાખજો, આ તો મને હૈયે છે એટલું કહું. ઉપર જઈએ એટલે આપણું નામ પૂછે કે કોણ ભાઈ, એટલે આપણે કહીએ માયાભાઈ. વહી આવ્યા એમને, આપણે કહીએ હા. એટલે પછી તરત એ આપણું નામ કાઢે કે હા ઓકે, આ તારીખે તમે ગયા હતા ને આ તારીખે પાછા વહી આવ્યા. પછી ન્યાલી કાર્ડ આપે, કાઢ્યો આ કાર્ડ લેતા જાઓ, એ કાર્ડ હજી મારી પાસે છે. એટલે તું દાંત કાઢમાં, હું હાશી વાતું કરું ને તું દાંત કાઢી નાખજો. આ મોજ જ આવે ને તમને વહેલા છૂટા કરી દેવાના છે, તમને કાંઈ ચાર વાગ્યા સુધી તોડાવવાના નથી. આજ હમ આજ પ્રભાત્યા નથી અમારા નગર. અમુક જગ્યાએ પ્રોગ્રામ હોય ને સ્વામીજી તો સવારના હાથ હાથ વાગ્યા સુધી ક કાઢ લે. આયોજક કે હજી હકાડજે હો ભાઈ. આપણે કે કેમ થાય કે પંદરસો ગાડલા છે ને બે હજાર મહેમાન છે, એટલે આપણે એમ થાય ગાડલા હાટું આપણને લાવ્યા છે. આજ મારું નક્કી નહીં હોય હું થાય. એટલે એકમ દશક સો હજાર દસ હજાર દસ હજાર પછી કેટલા? લાખ, દસ લાખ, કરોડ ને દસ કરોડ, પંદર કરોડ પિસ્તાલીસ લાખ બત્રીસ હજાર આઠસો ને ચોર્યાસીમો વારો. હા, આમાં છે નંબર, તમારે કેમેરાવાળાનું જોવું જોઈ લો. હા, સ્વર્ગમાં વેઇટિંગમાં છે. ક્યાં કયો કેમેરો છે? જો એમ ન દેખાડો તો તો તમે કટાવ્યા હોય, એમ ન એમ ન મળે. લે લે ઉતારજો કોણ લે. ઓકે, જાય નંબર લખ્યો હતો.
આવ્યું એટલે હું આ કાર્ડ દેવા દેખાડવાનો પ્રોગ્રામ છે. આપણે બે ગાંડા છીએ યાર. એટલે એવું કાર્ડ આપે, એ કાર્ડ લઈને થોડાક આગળ જાઓ એટલે પાછો બીજો ગેટ આપે. ત્યાં આપણું નામ ના પૂછે, ત્યાં ખાલી કાર્ડ જ દેવાનું. કાર્ડ આમ દઈ એટલે તરત એટલે ત્યાં ઓટોમેટિક નામ આપણું આવી જાય, માયાભાઈ એમ ને. આપણે કે હા, વહી આવ્યા. આપણે કે હા. હવે ઘડીક ઊભા રહ્યો, તમે હું હું ધંધા કરીને આવ્યા એ કાઢવા ગયો, ક્યાં ક્યાં ગામમાં હું હું ઉપાડા લીધા, અમદાવાદમાં, મુંબઈમાં, ભાવનગરમાં, ઉનામાં. એ આખી જિંદગીનો સરવૈયો નીકળી જાય. પછી પાપ હોય તો રેડ કાર્ડ મળે, એ આવું નીકળે. અને પુણ્ય હોય તો ગ્રીન કાર્ડ નીકળે. કેટલા કાર્ડ રાખવું બોલો. હા, તે આને બે મળ્યા, ગ્રીન મળ્યું. પુણ્ય હોય તો ગ્રીન લીલું કાર્ડ, પાપ હોય તો લાલ કાર્ડ. આને બે આપ્યા. કાલે તારા પાપે એટલા છે, તારું પુણ્ય એટલું છે. ધારે તો સ્વર્ગમાં જઈએ કે ધારે તો નરકમાં જઈએ છે. તારે જ્યાં જવું હોય ત્યાં છૂટી, તને બે કાર્ડ આપ્યા. એટલે માયો આયર ખીજાણો કે પાપ શેનું? એ ઓલો કે ભાઈ હકનો રહેજો, પાપ શેનું એટલે કે અહીંયા જે છે લખાણું એ લખાણું, આ કઈ આ તલાટી મંત્રીની ઓફિસ નથી આ. અરે કે પણ શેનું પાપ? કે પ્રોગ્રામના પૈસા લીધા ઈ, તારી વાણી વેચીને આવ્યો છો તું. વાત હાચી ભાઈ, પ્રોગ્રામના પૈસા લીધા. તાક તો પુણ્ય હેનું? તાક પુણ્ય તારું બહુ જાજુ છે. કે શેનું? કે પૈસા તો દેવાવાળાએ બે પાંચ જણાએ દીધા, બાકી લાખો માણાએ હાવ મફત સાંભળ્યું, એનું ક્યાં જાય? એટલે તને પાપ ને પુણ્ય બે મળ્યા છે. એટલે ધાર તો હવે આપણે સ્વર્ગના નરકના બે કાર્ડ મળે તો આપણે પસંદ શું કરીએ? જોયું નથી છતાં, સ્વર્ગ જોયું નથી.
ધામ જોયું નથી આપણે, તો એ પસંદ એ જ કરશું ને, નરક પસંદ નહીં કરીએ. અને ઓલો ભાઈ સીધો સ્વર્ગમાં ગયો, એટલે ત્યાં સ્વર્ગના ગેટમાં આ કાર્ડ પાછું આમ અડાડવાનું, આમ આમ જ આ કાર્ડ અડાડ્યું અને દરવાજો ખુલ્યો, પણ શ્યામભાઈ ધૂળ ખરી સ્વર્ગના દરવાજા, કડાડાડાડાડાડા ફાંક દઈને એક બારણું તો ખડી ગયું, ખુલ્યું જ નહોતું કોઈ દી. તે અંદર ગયા તે ત્રણ ચાર જણા સ્વામીજી બીડીયું પીવે બેઠા સ્વર્ગમાં. એમાં આને આવતા ભલે તક લે નવો આવ્યો લાગે કો, આય આય મેરે મારી ભેગો આય, સ્વર્ગનો દીકરો છો. એટલે એણે કીધું કે આ સ્વર્ગ છે, ઓલા કે જે છે એ છે. આ પાછો બહાર જઈને બોર્ડ જોઈ આવ્યું, લખેલું અંગ્રેજીમાં લખેલું હેવન. ઓલા કે હારું સ્વર્ગ જ છે આ. અને સ્વર્ગની તો આખી વસ્તુ જુદી હોય ને, કેવી કલ્પનાઓ કરીને ગયો હતો કે અપસરાવું હોય ને એ નૃત્ય કરતી હોય ને દા આવું તો કોઈ છે નહીં અહીંયા. કેટલા ભક્તો આવ્યા છે, કેટલા સંતો આવ્યા છે, કોઈ કેમ અહીં નથી દેખાતા. એટલે ઓલાએ કીધું કે નરસિંહ મહેતા કે એવું કોઈ મહેતા બેતા કોઈ છે નહીં ભાઈ, જે બેઠા એમ એકલા જણા છે. કે મીરાબાઈ તક બાયું માણસ કોઈ છે જ નહીં અહીંયા. ત્યાં ઓલો ઊભો ઊભો હું કે એ નથી, એને લીધે સ્વર્ગ કદાચ કહેવાતું હોય છે હો ભાઈ. એટલે આની પાસે કાર્ડ તો હતું જ. એટલે એને એમ થયું કે જો સ્વર્ગમાં આ પરિસ્થિતિ હોય તો નરકમાં શું પરિસ્થિતિ છે, જવા દે, કાર્ડ તો હતું જ. અને ભાઈ જ્યાં નરકના ગેટે ગયો, શબ્દ પકડજો, આમ જ્યાં કાર્ડ કર્યું આમ ભાઈ દરવાજો જે ખુલ્યો, છાણા અને જ્યાં અંદર ગયો ને ત્યાં ઐશ્વર્યા રાયનું પાંયસું ન આવે એવી બાયું ફૂલ લઈ લઈને ઉભે લ્યો, સુસ્વાગતમ સુસ્વાગતમ. અને જેમ જેમ આગળ વધતો જાય એમાં મામા પાણીના ફુવારાની લાઈટો ફાટ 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 થતી જાય, જેમ ડગલા ભરે એમ ઘમામ ઘમામ. આગળ ગયા તા તો ગીત વાગે, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું. આગળ થોડાક આવી જતા તો બીજું ગીત હો, તેરે મસ્ત મસ્ત દો ને. થોડાક આગળ હાલ્યા, ઈ ઈ ક્લાસ પૂરો થયો અને બીજા ક્લાસમાં ગયા હતા તો નરસિંહ મહેતા હાથમાં કડતાલ, મારી હુંડી સ્વીકારો મહારાજ રે. વાતમાં ધ્યાન આપજો.
થોડાક આગળ હાલ્યા તો મીરાબાઈ હાથમાં એક તારો કોના રે મલાજા અમે કરીએ રાણાજી. અને પછી આ માણસ એને પૂછે છે કે ભાઈ આ સ્વર્ગ છે કે નરક છે, બોર્ડ બદલાઈ ગયા છે શું? અને ત્યારે અંદરથી જવાબ શ્યામભાઈ એ આવ્યો કે બોર્ડને માર દિહવાળી, મહાપુરુષ જ્યાં બેઠા હોય ને ત્યાં સ્વર્ગ હોય ભલા માણા. એ તમે જ્યાં બેઠા છો, જ્યાં જ્યાં કોઈ મોટી વ્યક્તિ એમ આ ગુરુકુળમાં આવીને આનંદ કરીએ ને, આનાથી મોટું બીજું સ્વર્ગ ન હોઈ શકે. તમારા મકાનની અંદર તમારી પાસે ફૂલ સુવિધા, એસી છે, તમારી ગાડીમાં એસી છે, તમારી ઓફિસમાં એસી છે, તમારા સંતાનો અત્યારે આનંદ કરી, તમારા સદગુરુની તમારા પરિવાર ઉપર પૂરી કૃપા છે, તો આનાથી બીજું મોટું સ્વર્ગ કયું હોઈ શકે? અને એવો જ્યારે આવો ઉજળો પ્રસંગ અને એમાંય આવા સંતો જ્યારે આવું કાર્ય કરી રહ્યા છે અને એની સાથે જ્યારે સમાજ જોડાય છે અને એવો ભાવ અને ભાવથી તરબોળ કાર્યક્રમ, એટલે મેં હે આ શબ્દ લીધો છે. બેનો ભાઈઓ પચાસ દિવસ થઈ ગયા બેનો ભાઈઓ. હે દરેક વસ્તુની આયુષ હોય છે. મોદી હજી કંઈક સારું કરશો. મને તો વહેમ પડે ગાંધી બાપુને કાઢ નાખવાના. આ આ આવી નોટ આવી છે ને એવા ગાંધી બાપુ નહીં રાખે. કારણ કે હું કામ ખબર એ કે ખોટા રાષ્ટ્રપિતાને જેન તે ધંધામાં સડાવવા એમ. કારણ કે આપણો રાષ્ટ્રપિતા છે એ ગમે ધંધામાં ન જ આવવો જોવે. આ નોટ દાનમાં જ આવી જોવે. આ નોટ છે કારણ કે આની ઉપર સાપ છે રાષ્ટ્રપિતાની, તો એ કોઈક ગરીબના આહું લૂસવા જોવે. આ નોટથી કોઈકને આહુડા પડવા ન જોવે. એટલે આવો વિચાર કરીને મને એવું લાગે છે કે એ નોટમાં ગાંધી બાપુ નહીં રાખે. મારો નાથ હાસુ પાડે તો પચાસની નોટમાં ગાંધી બાપુ નહીં આવે. મારી નોટમાં કરંટ તો છે હો. પગને તળિયે નોટ કહી ને તો તાળવા મળે તેજ તવા ભાઈ ભાઈ. અને અમારે માનભાઈ ગઢવી તો એમ કહેતા, હુકાઈ ગયેલા વડલાના થળિયામાં પચાસ હજારનું બંડલ દાટિયા એટલે હવારમાં વડવાયું ફૂટે. બોલો. પણ એ સંપત્તિ સદમાર્ગે વપરાય.
કાળું નાણું કોને કહેવાતું હશે મને ખબર નથી, પણ જેની પાસે કાળું નાણું હોય એ કોઈ દી દાતા ન બની શકે. કારણ કે દાન દેવું એ એક નંબરનો ધંધો છે. તો એની અંદર એક નંબરનો માણસ હોય ને એ જ દાન દેતો હોય છે. રાય કાંકલાનું કામ નથી ભલા માણસ એની અંદર. કારણ કે આ આ સંપત્તિ આ આ આ જેવી તેવી વસ્તુ નથી. આ આ જેમ તેમ કાળું નાણાં ઘીરેલી નીકળ્યા. સાહેબ, પાંચ તારીખે ઘણા પતિદેવે વેકેશન ખુલ્યા એટલે એની પત્નીઓને કીધું હતું કે છોકરાની ફીમાં ઘટે છે, પાંચેક હજાર પીડ્યા ઘરમાં, અમારી પાસે ક્યાંથી હોય? ઈ બાયુએ નવ તારીખે પસા પસા હજાર કાઢ્યા તારા ડોહા. અમુકની ઘીરે તો અબોલા છે દીગુભા, હો સ્વામીજી, અમુકની ઘીરે તો અબોલા છે. કારણ કે ઓલે એમ કીધું મારા હમ કાંઈ નથી, તમારા હમ મારી ઘીરે કાંઈ, આપણી મારી પાસે કાંઈ નથી પીડ્યું. અને એણે નવ તારીખે કાઢ્યા ને પછી પતિઓએ કીધું કે મારા હમ ખાધા તે આ નોટું હાટું આવું બન્યું. બે ત્રણ જગ્યાએ સમાધાનમાં મારે જવું પડ્યું. અને હકીકત છે, તમે જેવું બોલો ને એવું ભગવાન કરી દે. ઘણા કીધું કે અમારી પાસે કાંઈ નથી, એ શરમમાં ને શરમમાં પછી કે હવે કહેશું તો એ તકલીફ પડશે. એણે પચાસ દી સુધી નો કાઢ્યા, થઈ ગયા કાગળિયા. સત્યનારાયણની કથા હવે હાશી પડી. બોલો, સત્યનારાયણની કથામાં છે ને પ્રસંગ, દંડી સ્વામીનું રૂપ ધારણ કરીને વાણીઓ અને એનો જમાઈ બે આવતા હતા, સાધુ નામનો વાણીઓ ધન કમાઈને, એને દંડી સ્વામીનું રૂપ ધારણ કરીને ભગવાન ઉભા રહ્યા છે. એ સાધુ નામના વાણિયા, તારા વાણની અંદર શું ભરેલું છે એ મને કે. ચતુર વાણિયાને એમ થયું કે કદાચ કોઈ મને લૂંટી જશે, એટલે કીધું કે મહારાજ મારા વાણની અંદર વેલાન પાંદડા સિવાય કાંઈ ભર્યું નથી. કે તથા અસ્તુ. અને વાણ દરિયામાં તરવા મળ્યું. જોવે છે તો ઝવેરાત હતી, વેલાન પાંદડા થઈ ગયા. એમ ઘણી બહેનોએ કીધું હતું કે અમારી પાસે કાગળિયા સિવાય કાંઈ નથી. એ પચાસ દી પછી કાયદેસર કાગળિયા થઈ ગયા. તથા અસ્તુ. વાત એ છે કે દરેક વસ્તુની આયુષ હોય છે. હમણાં તું કાયમ આ વાત કરું સ્વામીજી કે આ આ આ અને જે વસ્તુ જેમાંથી બને એકવાર એ વસ્તુ એને બની જવું પડે. આ દેહ છે એ પંચભૂતનું ખોળિયું છે, માટીમાંથી બન્યું છે. બનાવ્યું છે કોણે? ભગવાન નર નારાયણ પરમાત્માએ. એમાં કોઈને માયાભાઈ બનાવ્યા છે, કોઈને મુકેશ બનાવ્યો છે, કોઈને હોની નોટ બનાવી, કોઈને પાંચસોની નોટ બનાવી, કોઈને હજારની નોટ બનાવી. એ તો મને ખંજવાળ આવી એટલે કહું છું કે હું હાવ હજારની નોટ નથી.
પણ બનાવી છે કોને? ભગવાને. અને જ્યારે એ એનો હક પાછો લઈ લેશે આપણી ઉપરથી, ત્યારે પાછા માટીમાં ભળી જાવ, કારણ કે માટીમાંથી બન્યા હતા. આ નોટ કાગળમાંથી બની. એ બનાવી કોણ? અને ગવર્મેન્ટે બનાવી છે, ભારત સરકારે બનાવી છે. એની અંદર ચોખ્ખું લખ્યું છે ગવર્નરે કે હું આને સો રૂપિયા ભારત સરકાર, ભારત દેશને સો રૂપિયા દેવાની પ્રતિજ્ઞા લઉં છું. હેઠે ગવર્નરની સહી. એકમાં લખ્યું કે હું પાંચસોની નોટ અદા કરું છું, એકમાં એમ લખ્યું કે હું હજારની નોટ અદા કરું છું. એ જેણે લખ્યું હતું એણે પાછો હક લઈ લીધો, એટલે એ પાંચસો ને હજાર હતા એ પાછા શું થઈ ગયા? કાગળ. પણ મને કહેવાય ગયો કે જે નોટું બંધ થઈ ગઈ એમાં હું જે નોટું ઘસાઈ ગયેલી ને કડકસલીવાળી હાવ જૂની થઈ ગયેલી જોઉં ને એ નોટુને ધન્યવાદ આપું છું ને નોટું તે આનંદમાં છે. શું કામ? કારણ કે કયક જગ્યાએ એમ કહેવાય કે ક્યાંક અન્ન ક્ષેત્રમાં, ક્યાંક મંદિરોમાં એ વપરાતી વપરાતી જૂની થઈ ગઈ. ઉપાધિ તો ઓલી કડકડક્યુને છે હાવ, હજી ગયા વર્ષે જ બન્યું છું અને હજી બેંકમાં કડકડિયું પડ્યું છું, એને રોવું પડે છે કે હાય હાય, હું હતી હજારની નોટ પણ હું કાંઈ સમાજને કાંઈ ના આવીને એમણે મારે ખોટું પડી જવું. એમ સાહેબ, આ દેહ મળ્યો છે ભગવાનનો, આ ભગવાને આપણને દેહ આપ્યો છે, એને આવા સંતોના કાર્યની અંદર ઘસાતા ઘસાતા કદાચ આપણને ગઢપણ આવી જાય ને તો એવા કાર્યો કરીને ગયા હશું ને એટલે આપણે આંખમાં આહુડા નહીં આવે. ભગવાન તમને લેવા હામો આવશે કે વયાય મારા વાલા, વયાય મારા વાલા, તું સમાજમાં એવા કાર્યો કરીને આવ્યો છો.